રાજકોટની કોલેજના વિદ્યાર્થીઓ ખેડા જિલ્લાની પ્રાકૃતિક કૃષિની મુલાકાતે. આજે ખેડા જિલ્લામાં અનેક વયજૂથના ખેડૂતો દેશી ગાય અને મિશ્ર પાક આધારિત ખેતી દ્વારા સિઝનેબલ આવક મેળવતા થયા છે. આ પ્રગતિશીલ ખેતીથી પ્રભાવિત થઈને અવારનવાર કૃષિ નિષ્ણાંતો, કૃષિ વૈજ્ઞાનિકો, વિદ્યાર્થીઓ અને અધ્યાપકો પ્રાકૃતિક ખેતીની મુલાકાતે આવતા હોય છે. ત્યારે રાજકોટની ડુમિયાણી વીઆરએસ કોલેજના કુલ છ વિદ્યાર્થીઓએ અભ્યાસક્રમના ભાગરૂપે ઇન્ટર્નશીપ પ્રોગ્રામ હેઠળ ઠાસરાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની મુલાકાત લઈ ખેતીની પ્રેક્ટિકલ બાબતોની સમજ મેળવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
મારું નામ વિંજુડા રોનક. અમે બીઆરએસ કોલેજ ડુમિયાણીમાંથી આવ્યા છીએ. અમારે આજરોજ આજે પ્રાકૃતિક ફાર્મની અમે મુલાકાતે આવ્યા. અમે ઇન્ટર્નશીપ દરમિયાન આજે પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી, જેમાં અમને જીવામૃત, ઘનજીવામૃત, અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર વગેરે વિશેની જાણકારી મળી તથા અહીંના ફાર્મમાં જે ખેતી કરવામાં આવે છે તે પાકની તે પાક વિશે પણ અમને જાણકારી મળી અને બીજું કે આ ફાર્મની મુલાકાત લેતા અમને ખૂબ જ આનંદ થયો. ખરેખર અહીંનું વાતાવરણ નયનરમ્ય તથા ખૂબ જ સારું છે. અહીં આવીને ખરેખર આહલાદક આનંદ થયો તથા અમારા જે અભ્યાસક્રમના ભાગરૂપ જે પ્રાકૃતિક ખેતી છે તેના વિશેની પણ અમને ખરેખર ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી મળી તથા અહીં જે ખેતી કરે છે તે ખેડૂત અમને આ જે જે પાક છે, જે જે આ જે દવાઓ છે વગેરે વિશે અમને ખૂબ જ ઊંડાણપૂર્વક અને સરળતાથી મનમાં મનમાં ઉતરી જાય તેવી જાણકારી મળી અને અહીં ખૂબ જ આનંદ થયો.